સુમુલ ડેરીમાં ગેરવહીવટ થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુમુલ ડેરીના પૂર્વ ડિરેક્ટર મનોજ પટેલે ડેરીના વર્તમાન ડિરેક્ટર બળવંત પટેલ પર મહારાષ્ટ્ર સહિતના રાજ્યમાંથી દૂધ લાવી અને ગેરવહીવટ કર્યો હોવાનો આરોપ લગાવ્યો. આ આક્ષેપો વચ્ચે હવે કોંગ્રેસ પણ મેદાને ઉતરી છે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી રજિસ્ટ્રારને આ બાબતે લેખિત રજૂઆત કરી. ગેરવહીવટ કરનારની સામે દાખલો બેસે તેવી કાર્યવાહી પશુપાલકો અને ખેડૂતોના હિતમાં કરવા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે માંગ કરી હતી.
દૂધની બાબતમાં જે એનઓસી લેવાની હોય અને દૂધની બાબતમાં જે સેમ્પલ હોય કે દૂધ બરાબર છે કે નથી એની પણ તપાસ કરવાની હોવા છતાં પણ જે ગંભીરતાથી મિલ્ક ઓડિટ વિભાગે અને જિલ્લા રજિસ્ટ્રારે તપાસ કરવી જોઈએ, આજ દિન સુધી કરવામાં આવી નથી. હમો દ્વારા પણ વારંવાર ઓડિટ રિપોર્ટની માંગ કરવા છતાં પણ એ જાહેર સરકારી ઓડિટ રિપોર્ટ હોય છે તે છતાં પણ આપવામાં આવતો નથી.